સુરત ના ડિંડોલી નવાગામ ગામ રેલવે પટરી પાસે એક યુવાનની હત્યા કરાતા ચેક ચાર મચી ગઈ છે તો ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે સુરતના ડિંડોલી નવા ગામ રેલવે પટરી પાસે રાજા નામના ના યુવાન નજીબી બાબતે ઝઘડો થયો હતો ત્રણેય સમૂહ સાથે થયેલી સામાન્ય બોલાચાલીમાં યુવાનને ઢોર માર મરાયો હતો જેમાં યુવાનનું મોત નીપજતા તાત્કાલિક ડિનોલી પોલીસે તપાસ હાથ ધરી હત્યા કરનાર ત્રણે હત્યારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા અશોકલાલજી મારવાડી અમારે રહેવાનું મહાદેવનગર પાંચ વિશ્વકર્મા મંદિર છે ને ત્યાં અમે વિશ્વકર્મા મંદિરના સામે પટ્ટો છે ને ત્યાં અમે બેસેલા હતા એ લોકો આવીને ડાયરેક્ટ મારી રીક મેરી રિક્ષા કિસને રોકાઈ હતી એમ કરીને ડાયરેક્ટ ચાકુ કાઢ્યો અને રાજાને મારવાનું ચાલુ કરી એક જણાએ મને પાછળ દંડો માર્યો હાથ પર દંડો માર્યો પછી ડાયરેક્ટ એ ત્યાં મારવાનું ચાલુ કરી દીધેલું કેટલા લોકો મારવામાં મારવાનું મારવા ખબર મારવામાં પાછળથી બે જણા આવેલા આગળથી ચાર જણા આવેલા ટોટલ પાંચ છ જણા હતા એ લોકો અને એ અડધો એક કલાક પહેલાં છે ને એ લોકોનું થોડું રિક્ષાવાળા અંગાતે બોલવાનું થયેલું જે લોકો મારવા આવેલા ને એ લોકો અંગાતે થોડું બોલવાનું થયેલું કંઈ ઝઘડો બગડો કંઈ જ નહીં ખાલી આમ બોલવાનું થયેલું એ લોકો પાછી પછી અમે આવીને આમ એ લોકો આવીને અહીંયા પટ્ટા પર બેસેલા હતા મે બી થઈ જઈને પટ્ટા પર બેસે એટલામાં એ લોકો આવીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કર્યું એ જે મારવાવાળાવાળા હતા એ હા એ રાજાભાઈની જેની ઓફ જે ઓફ થયો ને એ છોકરાની

દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ